શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. અક્ષરધામ મહોત્સવની. હમણાં જ આપણે મંત્રી શ્રી અહમદ હુસન સાહેબ અને સલામતી વિભાગ કહેતા કે પોલીસના સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારીઓના મુખે મહિમા સાંભળ્યો તો આપણને આનંદ આનંદ થઈ ગયો. તાળીઓના ગડગડાટથી આપણે વધાવ્યા. અમારી સંતોની બાજુમાં બાળ મંડળ બેઠું છે, તે બધું ઉ કરીને એણે એવી રીતે વધાવ્યા. પણ મહિમાની વાત એવી છે કે જેટલું આપણને વધારે સમજાય એટલો આનંદ થતો જાય. આજે મહિમા દિન નિમિત્તે સવારે જ બાળકોએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રાતઃ પૂજામાં જે બધા વચનામૃત વાતો અથવા યોગીજી મહારાજની યોગી ગીતા એમાંથી વાક્યો બોલ્યા, એમાં પણ આ જ વાત કરી. માંગરોળ બાજુ યોગીજી મહારાજ પધાર્યા હતા, તો યોગીજી મહારાજે કેરીઓ બધી ઝળુમતી જોઈ આંબા ઉપર, તો યોગીજી મહારાજ બોલ્યા કે સત્સંગમાં જો ભાવ ગુણરૂપી ખટાશ ન આવે તો સત્સંગનું સુખ કેસર કેરી જેવું ગળ્યું આવે. તો હું અભાવ અવગુણરૂપી ખટાશ ઉમેરું છું અને આનંદ ગુમાવું છું. આ એક વખત વિચાર જો મને સ્પષ્ટ થઈ જાય તો આપણને કાયમ મહિમાનો વિચાર કરવાનો આનંદ આવે. એનો આપણો દ્રષ્ટિકોણ સ્પષ્ટ થયો હોય તો એ માર્ગે મારાથી ચાલી શકાય. કારણ કે યોગીજી મહારાજે બીજી વાત કરી કે અવગુણ લેવાનો, ઝેર પીવાનો રસ્તો ન લેવો. તો હકીકતે હું શા માટે આ બધું ગુમાવું છું? આજે આપણે જોઈએ છે પૂજ્ય મહંત સ્વામી મહારાજ આજે સવારે આપણને બધાને લાભ આપ્યો અને બધાને લાભ આપીને સ્વામી પાછા વિદાય થતા હતા તો એ પગે જ લાગ્યા કરતા હતા. આપણે આ વખતે વિભાગવાર સમીપ દર્શન રાખ્યા છે. ગઈકાલે મહંત સ્વામી મહારાજે સમીપ દર્શનમાં લગભગ હજાર જેવા હરિભક્તોને લાભ આપ્યો. બધા જ સમીપે મળી ગયા છે. બધાને સ્વામી આવી રીતે આમ હાથ જોડીને બેઠા હતા એટલે બધાને મળતા હતા, પગે લાગતા હતા. સ્વામી રોજ પૂજા કરે છે ને પૂજા પછી જે પગે લાગે છે સ્વામી આમ એકદમ દ્રષ્ટિ કરીને, તો સ્વામીને પૂછ્યું હતું કે આપ કયો વિચાર કરો છો? તો સ્વામી કે હું એ વિચાર કરું છું કે હું બધાનો દાસ છું, સેવક છું, એવો વિચાર કરું છું. તો ગઈકાલે સ્વામી એ રીતે બધાને પગે લાગ્યા, પછી ઊભા થયા. હવે તો જવાનું જ હતું, હવે આપણે એકવાર આમ પગે લાગી લીધું, પૂરું પૂરું થઈ ગયું ભાઈ સાહેબ. પણ સ્વામી ઊભા થયા પછી કેટલી વાર સુધી પાછા બધાને પગે લાગતા લાગતા પછી વિદાય થયા. તો અખંડ મહિમાનો આનંદ લે છે. આજે પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામી જેવા સંતો બિરાજમાન છે, એમના દર્શન કરીએ છીએ તો અખંડ આનંદ દેખાય છે. તો આપણે ક્યાંક શાયોનામાં, અહીંયા શું શાયોના કે છે ને, તો શાયોના મારી પ્રેમવતી કહે છે દેશમાં, તે શાયોના છે એમાં કોઈક ડીશ લઈએ, આપણી હારે જ બીજો હોય, એ પણ આપણે જે આઈટમ લીધી હોય એ જ લે, અને આપણે જે ટેબલ પર બેસીએ એ જ ટેબલ પર જમવા આવે. મારો વાલો આમ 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 એવો આમ આનંદથી જમતો હોય તો આપણને પ્રશ્ન થાય કે નહીં કે મારા વાલા એ આનામાં કંઈ ટોપિંગ વધારે છે ને મારામાં કાંઈ ઓછું છે કે શું છે? તો એમ મારા જેવાને પ્રશ્ન થવો જોઈએ કે મહંત સ્વામી મહારાજ અખંડ આનંદ લે છે, ત્યાગ સ્વામી, ડૉક્ટર સ્વામી, કોઠારી સ્વામી, ઈશ્વર સ્વામી જેવા સંતો અખંડ આનંદ ભોગવે છે, હું કેમ નથી ભોગવી શકતો? તો મહિમા, તો મહિમા સમજવાનો પ્રયત્ન કરો. નેવ્યાસીની સાલમાં પૂજ્ય ડૉક્ટર સ્વામી આવ્યા હતા. અત્યારે આપણને હમણાં અહીંયા ગોરધનભાઈનું આખું આખ્યાન આપણને સરસ રીતે રજૂ થયું સંવાદમાં, સંબંધના મહિમાની વાત આવી. પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક વખત કહેલું કે સીધું સંબંધના મહિમા પર નહીં જવાય, એટલે અઘરું પડે મારા જેવા માટે. બહુ મુમુક્ષુ હોય, બહુ ખપવાળા હોય અને પૂર્વના એવા સંસ્કારી જીવ હોય તો સીધો સમજી શકે, પણ આપણે તો ઢચક ઢચક ચાલનારા એટલે એ રીતે આપણે વિચાર કરીએ છીએ. તો સ્વામી કે પહેલાં ગુણ ગ્રહણની ટેવ પાડવી. અવગુણ લેવો એવો આપણો હેતુ નથી, પણ લેવાઈ જાય છે. યોગીજી મહારાજે કહ્યું કે જ્યાં સુધી દેહાભિમાન હોય ત્યાં સુધી અવગુણ આવશે અને જશે. તો દેહાભિમાન છે એટલે અવગુણ આવશે. પણ પૂજ્ય ડૉક્ટર સ્વામી અહીં નેવ્યાસીની સાલમાં પધાર્યા હતા ત્યારે એમની સાથે આવવાનું થયું હતું. એ કથા કરતા હતા, એમાં બધી વાતો કરતા હતા કે અવગુણને રોકી શકાય છે. કોઈ પણ વિચાર આવે આપણને કોઈના અવગુણનો, તો ડૉક્ટર સ્વામીએ પાંચ છ મુદ્દા કહ્યા હતા. આપણા પર મહારાજની, સ્વામીની એટલી બધી દયા છે કે આવા સંતો એમના જીવનમાં પ્રેક્ટિકલ મૂકીને આપણને સમજાવે છે, પ્રેક્ટિકલ ઉપાય. તો સ્વામી કહે છે કે અવગુણ આવે ત્યારે પહેલો વિચાર એ કરવો કે મેં એનો દ્રષ્ટિકોણ સમજવા પ્રયત્ન કર્યો. આ પહેલો વિચાર કરવો પડે, કારણ કે ઘણી વખત છ અને નવ આમ આડું મૂક્યું હોય ત્રાસું, હું અહીંયા ઊભો હોઉં તો મને નવ દેખાય, નીચેવાળાને છ દેખાય, બેય સાચા છે. તો દ્રષ્ટિકોણ સમજવા પ્રયત્ન કરવો. આપણે જ્યારે પ્રકાશની અંદર ઘર સભાની વાતના પ્રકાશ હતું, એમાં અમેરિકાના જ એક હરિભક્તે લખેલું કે અમારા ઘરમાં ઝઘડા થતા હતા, બધાને એકબીજા માટે આમ કંઈક ને કંઈક એલર્જી જેવું રહેતું હતું. પણ જ્યારથી ઘર સભામાં સ્વભાવ સંસાર પુસ્તક વંચાવા માંડ્યું, બધાના દ્રષ્ટિકોણ બદલાઈ ગયા. બધાએ વિચાર્યું કે બધા જ સાચા છે. તો પહેલો વિચાર એ કરવાનો, દ્રષ્ટિકોણ સમજવાનો પ્રયત્ન કર્યો. બીજો વિચાર એ કરવાનો કે હું ઉતાવળે નિર્ણય કરતો નથી ને, અવગુણ લઉં છું એમાં ઉતાવળે કોઈ નિર્ણય કરતો નથી. હમણાં કોઈક સભામાંથી ઊભો થાય મને શું વિચાર આવે કે બસ આને રસ જ નથી. એટલે પણ એને કંઈક કામ આવી ગયું હોય અથવા તો એને નોકરી હોય તો પણ અહીંયા અડધો કલાક પોણો કલાક કાઢવા માટે આવ્યો હોય તો કેટલી મોટી વાત કહેવાય. તો ઉતાવળો નિર્ણય ના લેવો, ઝડપી નિર્ણય. ઘણી વખત કેવું થાય છે, ઝડપી નિર્ણયવાળા પર વિશ્વાસ મૂકી દેવાય. ગુણની વાત કોઈ નહીં થાય ને કે આ ભાઈ નિયમિત રવિ સભા કરે છે એવી ગુણની વાત થાય એને સભામાં ઊભા કરે ને, તો હું શું વિચાર કરું કે રવિ સભા નિયમિત કરે છે પણ તિલક ચાંદલો નથી કરતા.
એના ગુણની સામે અવગુણ મૂકીને હું કાયમ ગુણને કાપી નાખું છું. એનામાં વિશ્વાસ નથી આવતો. અવગુણની વાત કેવી છે કે તરત વિશ્વાસ આવી જાય. અહીંથી બહાર જઈએ અને કોઈ એવી ઓલી લીકરનો સ્ટોર હોય અને આપણા ઇન્ડિયન ભાઈ કોઈ ચલાવતા હોય ને આપણને એમ દૂરથી આમ સામાન્ય ઓળખતા હોય, આપણને બોલાવે એમની દુકાનમાં, આપણને પૂછે કે ફલાણા ભાઈ છે એ તમારે ત્યાં સત્સંગમાં આવે છે? આપણે કે હા, નિયમિત આવે છે. તો પછી આપણે પૂછીએ કેમ પૂછવાનું થયું? કે ના ના કાંઈ નહીં કાંઈ નહીં. ના ના પૂછ્યું કેમ તમે મને? કે તો કોક કોક વાર અમારા સ્ટોરે આવે છે. આટલી જ વાત કરે ને તરત જ મને એમ થઈ જાય કે ભાઈ આ માણસ દારૂ પીતો જ હશે. તો બસ પરમ પૂજ્ય સ્વામીશ્રી પધારી ગયા છે, મહિમાનું સાક્ષાત સ્વરૂપ, એટલે હવે આપણે એમનો લાભ લઈને મહિમા જીવમાં ઉતારશું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.